તો અત્યારે પબ્લિક તો હે ને જોરદાર છે અને
ક્યાં છે?
ગેટ આપણે બતાવ્યું છે ને કે અહીંથી સ્ટાર્ટ થાય, ત્યાંથી સ્ટાર્ટ નથી થતું, ત્યાંથી એન્ડ
એટલે ત્યાંથી તો સ્ટાર્ટ થાય. આ તો દરવા ગિરનાર ચડવાનું.
પરિક્રમા કરીને એ લોકો બધા ત્યાંથી બહાર નીકળે. હવે બીજો એક ગેટ છે ને, ત્યાંથી સ્ટાર્ટ થાય,
એટલે ક્યાંથી જવાનું ક્યાંથી?
એ ગેટ થી ચાલુ થાય પરિક્રમા.
હમ તો અહીંથી નતા એટલે અહીંથી નીકળવાનું હોય છે ભાઈ.
આ બધા અત્યારે ગિરનાર આખી પરિક્રમા કમ્પ્લીટ કરીને પછી છેલ્લે અહીંથી નીકળીને જવાનું.
ઓહો,
અત્યારે બધા રાતો રાત પરિક્રમા કરવા માટે
હા હા હા, એ કરણ આ બધા કૂતા હતા, અહીંયાથી જવાનું.
જો અત્યારે બધા એને જો આમાં નાખ્યું નીચે.
ઈ ગેટ નથી આવતો, ઈ સાઈડ થી.
હમ
જો આ બધા પરિક્રમા માટે જેવા બધા ખુલશે સવારે.
અત્યારે આ બધી પબ્લિક પોલીસ બંદોબસ્ત ફૂલ છે અત્યારે. ત્યાં બધા આવે છે, ત્યાં આવક ચાલુ જ છે. આ તો હજી કઈ નથી ચાલુ થાય ને ત્યારે તો
આમાં જગ્યા નહીં જોવા મળે એટલા લોકો અહીંયા હશે.
અરે એકદમ પેક હોય, એમાં હાલવાની જગ્યા ન મળે, ધબાધબ હાલવું પડે, ધક્કા લાગતા હોય.
આપણે શિવરાત્રીમાં કેટલું હોય, શિવરાત્રી કરતા આમાં તો ડબલ.
જાય હું બધા ક્યાં આવી હતી?
ખબર નહીં.
શું છે? ક્યાં અહીંથી કે આમ? કઈ બાજુ છે?
હા, અહીંથી
આમ
અહીંથી કદાચ ક્યાં રહી ગયા.
આ રહ્યું ધાવા તો ક્યાં છે? જો આ સાઈડ લખાઈ ગયું બધું. આવે છે, આવતા ને બધું. જો આ બધું નખાઈ ગયું. આ હું લખ્યું? કટલેરી સેલ હે. આ અહીંયા બધા મૂકા અને અહીં તો જો હોય.
હમ
હા જોઈ લે, અહીં તો ત્યાં ઝગમગ કરતું છે. ઝગમગ ઝગમગ. એ આગળથી લઈ આગળથી દેખાય. ઝૂમ કરી લે.
હા તો જો અત્યારે મમ્મી ક્યાં ગઈ?
વિષ્ણુ.
હે કેમ બાકી છે?
હા, થોડા નથી
ચરો મરી થાય. એમાં અહીંયા સિરીઝ રાખી દીધી. આ નહીં તો સિરીઝ કેટલી જોઈએ છે?
હે
આ કેટલું ઊંચું છે ક્યાંય લગી.
બાકી વગરની
જો આ એમ છે આગળ.
આ બધા માળ છે.
જો આ બધા હુતા અત્યારે. આ બધા લીલી પરિક્રમા આગળ જે આવતા રહીએ ને પેલા અગાઉ
જો શિવ શિવલિંગ રાખીને અહીંયા માણા રહેતા હશે ને આ બધી.
ન્યા રે સાધુ સંતો રહેતા હશે ને.
હા, આર્ય જો કપડા હુકાય અહીંયા એટલે કહું.
<laughs>
હમ.
રૂમ હે અલગ અલગ.
હા,
હા અહીંયા રૂમ ને છે, હવે આગળ જઈએ હજી તો અમે.
આ લાલ દરવાજો કેવાય ને અહીંયા.
હમ હમ
બધે
જોઈ લે આવી રીતે આ રસ્તામાં એ છે ને બધા જો લંબાવી ગયા છે. પછી બીજું તો શું કરે આમાં? બીજું તો કોઈ ઓપ્શન જ નથી અત્યારે.
અહીંયા સુઈ જાય બધા પટ પથારી કરીને.
હા એ બધા અગાઉ આવતા રહીએ બહારથી, એટલે કંઈક પછી જુગાડ તો લગાડવો નહીં કે એવું છે.
એટલે
આ સાઈડે આ બધી ફૂલ તૈયારી થઈ ગઈ અત્યારે. હવે ખાલી એક દિનની રાહ છે જોવાની બધાને.
અહીંયા તો જો જે આગલે દિવસે આવ્યો
હમ
અહીંયા પગથિયા સડીને પગથિયા છે ને.
હોય ને
અહીંયા તો જો કેટલા બધા આવી ગયા.
એ બધી લીલી પરિક્રમા છે તો કઈ એની અગાઉ આવી ગયા હોય ને તો અત્યારે જો બધા આરામથી ઉતાર.
અહીં તો જગ્યા નહીં જોવા મળતી. હજી કાલથી ચાલુ થાય એટલે એક દિવસ
કાલ તો જગ્યા જોવાની મળે, આ તો હજી કઈ નથી.
કાલથી ચાલુ થાય એટલે એક દિવસ અગાઉ આ બધા લોકો આવી ગયા હોય ને,
હા બધા સુતા જો અત્યારે આરામથી આરામ કરે.
આવીને અહીંયા તો એમ મોટું મસ્ત પેલું હે જગ્યા, એટલે ગોદડા વોદડા લઈ અને અહીંયા આરામથી સુઈ ગયા.
હમ
તો ઠંડી એટલી છે અત્યારે.
કેમ બાકી કેટલી એમ જોઈ લે પબ્લિક છે અત્યારે.
આ તો જો બિસાડા આરામમાં પડ્યા જો, આ બધી પરિક્રમા કરવા વાળા છે ભાઈ.
હા જો ક્યાં ક્યાં લગી છે આમ સેટ
છે ને એવા તો સમજો બીજે હજી જગ્યાએ એટલા માણસ જાતી આમ છે.
જાય ભેગા હોઈ ગયા ડોક ભાઈ. હમ હા જે અહીંયા કઈ ને જ્યાં અહીંયા હતા પછી આ સાઈડે
પરિક્રમા પ્રત્યે ભાવ અને પ્રેમ
પરિક્રમાળું છે બધા અહીંયા.
ઠંડી લાગતી હોય પછી જ્યાં ત્યાં એમાં જેવા તેવામાં પીડ્યા હોય.
કરે પાણી પી હવે.
એટલે આ શું થયું?
પાણી પી હોય.
કેવા માંગે પાણી પીવું હોય તો કે આવો હોય કે પીતા જાય.
હા, એમ જો મોઢામાં લઈને ડોલ
એ ખાય,
ડોલ જો મોઢામાં લઈને પાણી પી, પાણી પી. આમ જો ઓલું કરે, જો
એ પાણી પીવું લાગે.
પાણી પીવું એટલે હાલે
પાણી પીવું હોય તો અંદર મોઢું નાખીને પી લે.
મોઢામાં પાણી આવે એવી રીતે કરે હો, જો ના
જ્યાં મમ્મી ના અહીંયા ઉભા રહી ગયા હિના કે કઈ લેવું હોય તો આમાંથી ઝીણી ઝીણી વસ્તુ. અને ઓલી ઘોડી ક્યાં એને મૂકી દીધું કે મારી કાઠિયાવાડીમાં. તો લીલી પરિક્રમા યાત્રાળુઓ જો આવવા માંડ્યા, લાકડીઓ લઈ લઈને
બધે બહારથી આવ્યા પરિક્રમામાં.
જો અત્યારથી બધા આવવા માંડ્યા એમ કહું. આ બધા બહારથી આવ્યા હોય.
એ તો અત્યારે ખબર પડી બહાર નીકળીને કે ઠંડી કેટલી છે ને શિયાળો ના એકદમ આવી ગયો એના જેવું એમ ફીલ થાય.
હમ
એટલે તો જો બધા સ્વેટર વેટર પહેરીને બધે હા ફૂલ
સ્વેટર બધે ફૂલ તૈયારીમાં આવ્યા એટલે પછી આગળ કઈ હે ને પ્રોબ્લેમ ન થાય.
આપણે તો ક્યારે ગયા નથી પરિક્રમામાં.
નહીં, હું નથી ગયો હજી.
અત્યારે આમ જોઈને એમ ઈચ્છા થાય કે જઈએ એમ, કારણ કે આ બધા લોકો એટલા એક્સાઇટેડ થાય એમ જવા માટે, તો એમ મજા આવતી હશે.
એ વાત સાચી છે. અરે આવી તો હજી કેટલી ગેંગ આલે કે આમાં કેટલા કેટલા ટોળા ગયા ગયા બહારથી આવ્યા હોય ને એ.
હા, બહુ જાજા લોકો અત્યારથી જ એમ છે. કાલે હજી તો સ્ટાર્ટ થાય તો આજેથી લોકો એમ બધા આવી ગયા.
મમ્મી શું લઈશ? અહીંયા આવીએ તો કઈ લીધા વગર તો રહીએ નહીં. જાય હુતા જો આ બધા એટલે રહીએ નહીં. તે જો મોજા લીધા, પછી એક મમ્મી જીડા મોટી.
પોલીસ વાળા જો બિચારા થાકી ગયા નીંદર
હમ હા જો અત્યારે બિચારા એ બધા એનામાં કામમાં રહેવું પડે.
ડ્યુટી કરી કરી.
પરિક્રમા કરવા વાળા બધા છે.
હમ
એનો શું વાંક અત્યારે તો, એનો શું વાંક એમ આખો દિવસ ડ્યુટી કરી કરીને રાતે પછી એમ
હમ
આમ જો, આમ જો કરણ આ જો તો કુતાસ્તીમાં એમાં ઉપર.
થાકી જતા હોય ને.
એ મેં આડે જોયું હતી હું કે અત્યારે બધા આ પરિક્રમાળું હે આવી રીતે જો હુતા.
એટલે લોકો એવા છે ને, જો પાર્કિંગમાં કેટલું સાધન.
અહીંયા ઘડીક રાખીએ. હા, અહીંયા હમણાં જ બન્યું આ. ને ઘણા ટાઈમથી મને બધા કહેતા કે બ્લોગ ઉતારવા કે જાવો જોઈએ, જોરદાર એમ છે.
રંગોલી ટી પોસ્ટ.
અને અહીંયા આમ જોતો આજ મેં જોયું, આવ્યો તો એ બન્યું તો જો.
હમ બહુ મસ્ત હે. અત્યારે તો ઠીક હે, પાછા આવશું ને ત્યારે અહીંયા એક એનો સ્પેશિયલ બ્લોગ બનાવી લે, એના માટે સ્પેશિયલ.
અને અહીંયા આ બધા પરિક્રમા માટે આવેલા જો બધા ઓલી સાઈડ ઉતા આપણે આગળ જાહું. આ બધા એ કે અત્યારે જાગો ને કે બ્લોગમાં આવો, સુઈ ગયા તી.
અત્યારે તો બિચારા આરામ કરે ને, કાલથી તો પછી પરિક્રમા સ્ટાર્ટ થશે એટલે
એ કહે કે નીંદર કરી લઈએ પછી તો ખબર જ છે કે એમાં નીંદર એ કઈ થાય જ નહીં કઈ પછી એમાં એમ જ થાય કે ભાઈ હાલ્યા જ
આ ચાર દિવસ સુધી કન્ટિન્યુ એમને એમ ચાલવાનું જ રહેશે.
હાલો અહીંયા કીધું.
અહીંયા એટલે બધું હોય એમ નાસ્તો.
શું કહે છે જો બાકી.
પાછળની સાઈડ જો બધા અહીંયા હુતા અને અમુક બ્રશ કરે ને બધા ઉઠી ગયા ને એવું છે. હવે પછી ઉઠીને બધા સુખ છે કે ને
જાજા લોકો પરિક્રમા માટે આવી ગયા બધા. અહીંયા જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં ત્યાં બધા પથારી કરીને ગોદડા ઓઢીને સૂઈ ગયા ઠંડીને. હવે પરિક્રમા કાલથી ચાલુ થશે એટલે આમાં બધું ખાલી થઈ જશે કે જગ્યા નથી જોવા મળતી. જ્યાં જોઈ ત્યાં બધા લોકો સૂતા.
છે ભારતી બાપુ આશ્રમ. અહીં તો આપણે આવ્યા હતા, હું તો આવી ગયો. હવે આ આ શું છે કે પક્ષીઓને એમાં રહેવા માટે ને એવું.
એ જ લાગે છે આમાં.
ત્રિશુલ તો જો,
ના ના, એ જ છે પક્ષીઓ બધા
હે, આ પક્ષીઓનું,
પક્ષી માટેનું છે. એટલા મકાન જોઈને
પક્ષી ઘર હે.
પક્ષીના ઘર છે આ.
કેટલા માળનું પક્ષી ઘર છે. આ બધા જો ગાડીઓ ના બધા જો ને બાઇક ટ્રાવેલ, હા ટ્રાવેલ છે, ટ્રાવેલ લઈને જો ગાડીઓ પડી આમ છે.
કેવા બધા એક એક રૂમ રાખીને રહેતા. આમાં એમ જોઈએ ને આપણે તો જગ્યા નહીં જોવા મળતી. જ્યાં જોઈએ ત્યાં બધા જાજા બધા લોકો સુતા, અલગ અલગ બધાની જગ્યા ગોતી ગોતીને. અને પ્લસ પાર્કિંગમાં ક્યાંય જગ્યા નહીં, because જાજા લોકો આવી ગયા હે. હજી તો આજે કાંઈ નથી, કાલથી જોવા મળશે. કાલ તો એટલી પબ્લિક હશે કે પગ મૂકવાની જગ્યા નહીં હોય.
તો હવે હું તો કન્ફ્યુઝ થયો કે લીલી પરિક્રમામાં જાઉં કે ન જાઉં.
હવે પેલો આપણે ગેટ છે ને જ્યાંથી પરિક્રમા સ્ટાર્ટ થાય ત્યાં જઈએ.
જા ચાલો તો જોઈએ,
ત્યાં કેટલીક પબ્લિક છે, શું છે બધું જોઈ લઈએ.
હાલો એ સાઈડ જઈએ હવે.
ત્યાં નાસ્તો ને એવું બધું ચાલુ હે. પ્રીતમ સાહેબની જગ્યા.
આ હે ને જો આ તો જોરદાર છે. એ આ તો આપણું જ છે. અહીંયા જો અત્યારે
હમ
જો અત્યારે બધા આરામમાં અત્યારે છે.
બધા સુતા જ છે.
હમ
જ્યાં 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 જગ્યા મળી એ લોકો જગ્યા ગોતીને ગોદડા ઓઢીને સુઈ ગયા.
એમાં ઠંડી પાછી એટલી છે અત્યારે તો જોરદાર.
ઠંડી તો બહુ છે, હું તો એ વિચાર કરું હવે ઠંડીના લોકો બહાર કેમ સુતા હશે.
અરે અમે આવ્યા માંથી પૂગી ગયા હતા, ઠરી રહ્યા.
પરિક્રમા તો બહુ અઘરી હશે આ લોકો, આપણે તો ક્યારેય એક્સપિરિયન્સ નથી કર્યો, પણ ઠંડીનું ને એવી રીતે એમ કન્ટિન્યુ ચાલતું રહેવું એટલે બહુ અઘરી વાત કહેવાય.
હા, એમે શિવરાત્રીમાં આવતા હોય ને ત્યારે હજી માથે આમ જવાનું છે. આ ક્યાં ઈ જ છે ને ક્ષેત્ર ખબર. પછી આમાં અત્યારે કેમ કે બોર્ડ અલગ મારેલા હોય, આમાં બધું અત્યારે હાલે અન્નક્ષેત્ર બધા વાળી હોય. અહીંયા આપણે આપણે ભાગીએ
આપણે જે પરિક્રમા સ્ટાર્ટ થાય ત્યાંનો જે ગેટ છે એ સાઈડ જઈએ છે, ત્યાં જઈને બતાવીએ કેટલીક પબ્લિક ને છે ને બધું.
અહીંથી ભવન આ એટલે એને બતાવે ગીપુ ગીપુ પીપુ એમ જોતું થઈ બાકી આવે તો ગીપ ઉતારે. તો અહીંથી જો ગિરનાર પાસે દેખાય છે.
લોકો ચાલીને ગેટ સાઈડ જાય છે પરિક્રમા માટે.
અહીંયા બધી
અહીંયા સુતા.
ને એક આ સાઈડ બધા ઉતા આમ જો રસ્તા આવે. ઓ આમ જવું છે. આમ જો આ હરણ ઓલું ભાઈ લીલા બે સાઈડ તો આમ જો એવું હોય તો મોબાઈલ આગળ આમ ઊંચો રાખજો, આમે સાઈડ. હવે રવા દે.
અહીંથી મનાય છે.
જો અહીંથી છે ને પરિક્રમા સ્ટાર્ટ થાય છે અને અહીંથી પરિક્રમા કરવાનું લોકોને કાલથી ચાલુ થશે. જો અહીંયા આજે તો છે ને અહીંયા સુધી આવવા દે છે અને આગળ નહીં જવા દેતા.
કાલથી થાય હજી પાંચ વાગે.
કાલથી બધું ખુલશે ગેટ અને કાલથી લોકો અહીંથી પરિક્રમા કરવાનું સ્ટાર્ટ કરશે.
હે
બધા લોકો રાહ જોઈને બેઠા કે ક્યારે ગેટ ખુલે ને ક્યારે પરિક્રમા કરવાનું ચાલુ કરીએ. થેલા પેલા લઈ જમવાનું અને બ્લેન્કેટ ને ગોદડા બોદડા લઈને આવી ગયા છે ફૂલ તૈયારી સાથે પરિક્રમાની.
એમને આજે અહીંથી જ ઓલું છે, બાકી હજી આગળ એક ગેટ આવે ત્યાંથી બંધ હોય. આજે આ વખતે અહીંથી
હાવ નાના નાના છે, તારી મમ્મી મુંજાઈ ગઈ.
ના એવું નથી, બટ હાલવાનું નહીં, છોકરાને તો ન વાંધો આવે, એ જરાક હાલે રાખે.
મમ્મીને મમ્મી પપ્પાની ઈચ્છા છે આ વખતે પરિક્રમામાં જવાની. હવે એ લોકો જોઈ કે એવડા એવડા છોકરા જઈ શકે તો આપણે કેમ ના જઈ શકીએ.
હા, આમ તો જો ત્યારે ફૂલ તૈયારી છે.
બાર વાગ્યા છે તો બાર વાગે અહીંયા જમવાનું ને એવું બધું ચાલુ છે.
કેશવ કેશવ હરી
દાદા કહે છે કે હરિહર ચાલુ છે, જો તમારે લોકોને જમવું હોય તો.
ત્યારે.
પણ અમે તો વિડીયો ઉતારવા માટે આવ્યા છે. પણ બહુ સારી વાત કહેવાય કે એટલા વાગ્યે એમ જમવાનું મળી રહે ને એવું બધું સેવાઓ આપવાનું ચાલુ રાખે લોકો.
બરોબર.